Vadodara શહેરમાં વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે એજીએસયુ ગ્રુપ કોમર્સ ફેકલ્ટીમાં એફવાય બીકોમના માટે બાકી રહેલ સીટો પર વિદ્યાર્થીઓના એડમિશનના મુદ્દાને લઈને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા શહેરની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં હેડ ઓફિસ ખાતે એજીએસયુ ગ્રુપ દ્વારા એડમિશનના મુદ્દાને લઈને યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે હલ્લાબોલ કરી આવેદનપત્ર આપી યુનિવર્સિટી પીઆરઓને રજૂઆત કરવામાં આવી હતી. સાથે વિદ્યાર્થીઓ અને પેરેન્ટ્સ સાથે રાખી ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું હતું અને સાથે જણાવવામાં પણ આવ્યું હતું કે વહેલામાં વહેલી તકે વિદ્યાર્થીઓના હિતમાં એડમિશન મુદ્દેના નિર્ણય લેવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે, જેની તેની જવાબદાર યુનિવર્સિટીના સત્તાધીશો રહેશે.
આજ રોજ ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ દ્વારા યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે જે વિદ્યાર્થીઓ છે, સ્થાનિક વિદ્યાર્થીઓ ધોરણ 12 પૂરક પરીક્ષામાં પાસ થયા હતા અને જે લોકોને ફેકલ્ટી ઓફ કોમર્સમાં એડમિશન નહોતું મળ્યું હતું, તેવા વિદ્યાર્થીઓને સાથે રાખીને યુનિવર્સિટીના સત્તાધીશોને રજૂઆત કરવામાં આવી. અને મુખ્ય માંગ એ હતી કે જે રીતે સત્તાધીશો દ્વારા કહેવામાં આવ્યું કે 7200 જે બેઠકો છે તે ફેકલ્ટી ઓફ કોમર્સને અમે આપી છે, પરંતુ ફક્ત હજુ સુધી 6700 વિદ્યાર્થીઓનું નામ જાહેર કરવામાં આવ્યું છે, તો 500 જેટલી બેઠકો છે એ અત્યારમાં ખાલી છે. તો 500 બેઠકો ઉપર આ વિદ્યાર્થીઓ જે છે, જે પૂરક પરીક્ષામાં પાસ થયા છે અને એવા વિદ્યાર્થીઓ કે પ્રથમ રાઉન્ડમાં તે લોકોનું એડમિશન થઈ ગયું હતું, પરંતુ કોઈક કારણસરથી ફીસ પેમેન્ટ કરવાનું બાકી રહી ગયું હતું, તો તેવા વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવે અને વહેલી તકે એડમિશન પ્રોસેસની તારીખ બહાર પાડી તે દરેક વિદ્યાર્થીઓને તે 500 જેટલી જે બેઠકો છે એના ઉપર એડમિશન આપવામાં આવે તેવી એક માંગ કરી છે. યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા કહેવામાં આવ્યું છે કે 48 કલાકની અંદર જે નિર્ણય છે તે આપવામાં આવશે.